ગેમઝોનમાં ફાયર સેફ્ટી, સ્ટ્રક્ચરલ અને ઇલેક્ટ્રિકલ ચકાસણી કરવામાં આવશે. તપાસ કરાયેલા તમામ ગેમઝોનમાં ફાયર NOC મળી આવી છે. તાજેતરમાં શરૂ થયેલા ગેમઝોન પાસે ફાયર NOC ન મળી. કમાટીબાગમાં સુરક્ષાના કારણોસર જોય ટ્રેન અને રાઇડ્સ બંધ કરવામાં આવી છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગેમિંગ ઝોન છે એ બધાની ચકાસણી એક ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર રીતે ચકાસણી થાય એની માટે એમજીવીસીએલના અધિકારીઓ, પોલીસ, રેવન્યુ તંત્ર, મિકેનિકલ, સિવિલ, ફાયર એ બધાની એક ટીમ બનાવી અને જુદા જુદા ગેમિંગ ઝોનની ચકાસણી કરાઈ રહી છે. લગભગ 16 જેટલા ગેમિંગ ઝોનની અમે ચકાસણી કરી છે અને અત્યારે હાલ પૂરતા સુરક્ષાના ભાગે અમને બંધ કરાયા છે. ચકાસણી બાદ જેટલી પણ ત્રુટીઓ સામે આવશે એ બધી જ્યાં સુધી પૂર્તતા નહીં થાય ત્યાં સુધી એ બંધ જ રહેશે ગેમિંગ ઝોન, અને બધી રીતે બધા પોઈન્ટ ઓફ વ્યૂથી ઓકે કર્યા બાદ જ એને ચલાવવાની મંજૂરી આપવાનો નિર્ણય લેવામાં આવશે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી ત્યારબાદ અનેક જીવો હોમાયા. વડોદરા કોર્પોરેશન પણ એના પછી જાગ્યું છે. 2 દિવસની અંદર વડોદરા શહેરમાં ચાલતા 16 ગેમ ઝોન છે એને બંધ કરાવવામાં આવ્યા છે. અત્યારે હાલ વિવિધ ટીમો છે ચેકિંગ કરી રહી છે અને આ 16 ગેમ ઝોન છે એમાં નાની મોટી ક્ષતિઓ જોવા મળી રહી છે. પરંતુ કલાભુવન મેદાનની અંદર ચાલતું ફન બ્લાસ્ટ ગેમ ઝોન છે એમાં તો ગંભીર બેદરકારી એ પ્રકારની આવી છે કે ફાયર સિસ્ટમ લગાવેલી છે પરંતુ ફાયરની NOC જ મેળવેલી નથી. એટલે કે ફાયર સિસ્ટમ લગાડેલી છે એની પૂરતા કરવામાં નથી આવી, એની ખરાઈ નથી કરવામાં આવી અને તેમ છતાં આ ગેમ ઝોન શરૂ કરી દેવામાં આવ્યો હતો. અત્યારે હાલ તો ક્લોઝ મેન્ટેનન્સ માટે ક્લોઝ કર્યું છે એવું કહી એના બોર્ડ મારવામાં આવ્યું છે. ફાયર સિસ્ટમ લગાવી પરંતુ ફાયર વિભાગની NOC મેળવ્યા વગર જ આ શરૂ કરી દેવામાં આવ્યું હતું. એટલે વડોદરાની ફાયર વિભાગ છે એની પણ ગંભીર બેદરકારી અહીંયા છે, કારણ કે આટલા દિવસથી આ ગેમ ઝોન કેમ ચલાવવા દેવામાં આવ્યું, ફાયરની NOC નથી તેમ છતાં આ ગેમ ઝોન શરૂ કરી દેવામાં આવ્યું. મામલો ગંભીર છે, પરંતુ અત્યારે હાલ તો વડોદરા કોર્પોરેશન અને કલેક્ટરની વિવિધ ટીમોએ 16 જેટલા ગેમ ઝોનની ચકાસણી કરી અને એમને બંધ કરવામાં આવ્યા છે. જે કંઈ ક્ષતિઓ હશે પૂરતા કર્યા બાદ જ એ શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ તો આ 16 ગેમ ઝોન છે એને તાળા લગાવવામાં આવ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.